નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી છેલ્લા 3 દિવસથી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આશરે 40 જેટલા સ્વયંસેવકો આખા વડોદરામાં ફરીને જરૂરિયાતમંદોને ફૂડ પેકેટ વિતરણ કર્યા હતા. વડોદરાના વિવિધ વિસ્તારો કે જે તંત્ર દ્વારા સૂચવવામાં આવ્યા હતા, જેવા કે સમા, કલાલી, વડસર, સિટી વિસ્તાર, ચાપલ, ચાણસદ, વાઘોડિયા જેવા અનેક વિસ્તારો કે જ્યાં ભોજન અને ફૂડ પેકેટની જરૂરિયાત હતી, તેમની માટે અટલાદરા સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આશરે 25,000 વ્યક્તિઓ માટે શીરાનો પ્રસાદ ફૂડ પેકેટ્સ રૂપે અને આશરે 10,000મી વધારે પૂર અસરગ્રસ્તો માટે ખીચડીની વ્યવસ્થા કરાઈ છે. તે ઉપરાંત સેવ અને બુંદીના પેકેટ પણ સમગ્ર વડોદરામાં જ્યાં જ્યાં તંત્રને જરૂર પડી ત્યાં પૂરા પાડવામાં આવ્યા છે. હરે કૃષ્ણ સત્સંગ કેન્દ્ર ગાંધીનગર, ઇસ્કોન અમદાવાદનું વિસ્તરણ કેન્દ્ર આયોજિત શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નંદોત્સવ એવં ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય શ્રી પ્રભુપાદનો આવિર્ભાવ દિવસ સેક્ટર 27 રંગમંચ ખાતે ભવ્ય રીતે ઉજવાયો હતો. અતિથિ વિશેષ મેયર મીરાબેન પટેલ તથા હેમરાજભાઈ પાડલિયા, ભાજપા બક્ષીપંચ મોરચા કન્વીનર, ગુજરાત ઉપસ્થિત રહ્યા હતા. 5000મી વધારે શ્રદ્ધાળુ કૃષ્ણ ભક્તોએ હિંડોળા દર્શન, અભિષેક, કીર્તન, નાટ્ય પ્રસ્તુતિ, બાળકોને પ્રોત્સાહન ઇનામ વિતરણ તથા પ્રસાદનો લાભ લીધો હતો. 17 કિલોનો કેક ભોગે રૂપે શ્રી પ્રભુપાદને અર્પણ કરી બધા દર્શનાર્થીઓ માંગ વિતરણ કરાયો હતો. છેલ્લા 25 વર્ષથી જન્માષ્ટમીનું પર્વ આનંદ ઉલ્લાસ સાથે ગાયત્રી મંદિર સેક્ટર 1 ખાતે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં ગાયત્રી પરિવાર, પૂજન ડાન્સ એકેડેમી તેમજ લાયોનેસ ક્લબ ઓફ ગાંધીનગર દ્વારા જન્માષ્ટમી પર્વની ખૂબ સુંદર રીતે ઉજવણી કરી હતી. પ્રજ્ઞાબેન ગજરના કલાકારો દ્વારા પ્રાર્થના, ગરબા તેમજ નૃત્ય નાટિકાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. પ્રણાલીબેન ગાંધી દ્વારા પણ સુંદર નૃત્યની રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ સ્વાતિબેન ગોર, સેક્રેટરી મંજુબેન ભલગામી તેમજ લાપોનેસ બહેનો દ્વારા બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. ભક્તિમય વાતાવરણ સાથે પ્રેક્ષકોએ પણ આનંદ લીધો હતો. વિશ્વભરમાં જન્માષ્ટમીની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ગાંધીનગર સેક્ટર 7 સીના વસાહતીઓ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભગવાન કૃષ્ણના ભજનો, ગરબા અને નંદ ઘેર આનંદ ભયોના નાદથી સમગ્ર વાતાવરણ કૃષ્ણ ભક્તિમય બની ગયું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.